પલકમાં વિખાઈ જશે. કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે? કોણ જાણી હંસલો રે, તો ચિંતાનો ઉડી જશે. આ કાયામાંથી હંસલો રે, તો ચિંતાનો ઉડી જશે. આ કાયામાંથી કોણ જાણી શકે કાળને રે, સવારે કેવું થશે?
કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે?
જો આ સંસાર છે, પંખીડાનો માળો છે. આપણે અત્યારે ભેગા થાય, અડધો કલાક 2 કલાક થાય ને પછી અહીંયા કોઈ નહીં હોય. આ બધો આ પંખીડાનો માળો એટલે કહેવાય કે ઘરનો સંસાર પણ પંખીડાનો માળો છે. ને આ દેહ છે, આ શરીર એક જ વાર મળે, ફરી વાર મળતું. દેહ સ્થિતા રુધિરમાર્સરભીરમીર્તિ યજત્વમ. આ દેહ છે, શરીર છે, એ માંસ અને રુધિરનો પિંડ છે. આપણે શરીરને એવું માનીએ છીએ, જો શરીરને બહુ સાફ રાખીએ આપણે. હું ઘણીવાર એમ કહું કે તમે શરીરને સાફ રાખો તો વાંધો નહીં, પણ હારે હાર મનને સાફ રાખજો. રુચિર રૂપ ધરી પ્રભુ પહી જાઈ, બોલી બહુત બહુત મુસ્કાઈ. શરીર કેવું હોવા, શરીરને અધમ કીધું છે. અને હું ઘણીવાર કહું કે શરીરની શુદ્ધિ શાનાથી થાય છે? જો તમે સ્નાન કરો તો શરીરની શુદ્ધિ થાય છે, પરંતુ અંદરમાં બેઠેલું જે હૃદયને શુદ્ધ કરવું હોય તો શું કરવું જોઈએ? તો એ ભગવાનની કથા સાંભળવાથી મન શુદ્ધ થાય છે. ભગવાન કૃષ્ણની કથા છે એ વિશુદ્ધ કથા છે. કલો કેશવ કીર્તનાથ, આ કળિયુગની અંદર ભગવાનના નામ સિવાય ક્યાંય નથી. હું ઘણીવાર એમ કહું કે લોકો બહુ સુખને શોધે છે. આપણે શ્રીખંડ ખાઈ ને જે આનંદ લે એ ભૂંડ વિષ્ટામાં આનંદ લે છે. એનો અર્થ એવો નથી આપણે આનંદ લે છે, એ ભૌતિક સુખ છે.
તો આ સુખ માટે ભગવાને આપણને અવતાર આપ્યો નથી. ભગવાને કીધું કે મારું ભજન કર. વેદાહમ સમિતાની વર્તમાનાની ચાર્જુન ભવિષ્યપાની ભૂતાની માતુ વેદન કંચન. ભગવાન કૃષ્ણ ગીતાજીમાં એમ કહે અર્જુનને કે અર્જુન, હું ભવિષ્યકાળ, ભૂતકાળ અને વર્તમાન ત્રણેય કાળને જાણું, પણ મને કોઈ જાણતું નથી. અર્જુન કે તમને જાણવા હોય તો શું કરવું પડે? ત્યારે કીધું મારી કૃપા થવી જોઈએ. એટલે છેલ્લો શબ્દ એમ કહો કે તમારી ઉપર ગણપતિ બાપાની કૃપા થઈ એટલે તમે બેઠા છો. કૃપા વગર કાંઈ થાય નહીં. જન્મના જાયતે શુદ્રો સંસ્કાર દ્વિજ ઉત્સતે વિદ્યાયાનિ વિપ્રત્વમ બ્રહ્મ જાનાતિ બ્રાહ્મણઃ. એ તે એવા વ્યક્તિને મોઢેથી ભગવાનની કથા સાંભળવી, સારા વ્યક્તિ પાસેથી કથા સાંભળવી, જેથી ભ્રમ ઊભો ન થાય. આપણે જે ગણપતિ બાપાની કથા જે સાંભળવા બેઠા છે, એ હું ઘણીવાર એમ કહું, કથા સાંભળો, એ વ્યથા તમારી દૂર કરશે.
આંગળી આવશે બેટા.
તો અહીંયા આપ જાણો છો ભગવાન શિવના જ દીકરા છે. ગણપતિ કોના દીકરા છે? અને શ્રી ગણેશ બોલાય છે કે જેને લક્ષ્મીની પણ સાથે કૃપા છે ગણપતિને. હવે ગણપતિ છે, એ ગણપતિનો એક અર્થ એવો થાય કે એ બુદ્ધિના પણ દાતા છે અને જ્ઞાનના પણ દાતા છે. વિદ્યાર્થી લભતે વિદ્યા, ધનાર્થી લભતે ધનમ, પુત્રાર્થી લભતે પુત્રમ, મોક્ષાર્થે લભતે ગતિમ. જો પુત્રાર્થે લભતે પુત્રમ, કોઈ સારું બાળક, કોઈ સંતાનની પ્રાપ્તિ કરવી હોય તો ગણેશ ગણપતિ બાપાની પ્રાર્થના કરવી જોઈએ. પુત્રાર્થી લભતે પુત્ર, મોક્ષાર્થી લભતે ગતિ. મોક્ષ પણ ભગવાનનું સ્મરણ, છેલ્લી ઘડીએ પણ ગણપતિ બાપાનું સ્મરણ કરવું જોઈએ. વિદ્યાર્થી લભતે વિદ્યા, વિદ્યાર્થી કોઈ ભણવાની અંદર કદાચ કાચો હોય બાળક, તો ગણપતિ બાપાની પૂજા આ 10 દિવસમાં સેવા કરવાથી અને સંપૂર્ણ ફળ મળે છે. વિદ્યાર્થી લભતે વિદ્યા, ધનાર્થી લભતે ધનમ, પુત્રાર્થી લભતે પુત્ર, મોક્ષાર્થી લભતે ગતિમ. વિદ્યાર્થી પણ એવો બાળક હોય, કાચો હોય, તો એમની માનતા.